જો આ પીળું રબર છે ને, આનો આપણે સ્ટાર બનાવીએ.
હા. હા ભાઈ.
જો કેવી રીતે બનાવવાનું તમને કહું.
હમ.
જો આ બે આંગળીમાં આ પહેરવાનું, અંગૂઠો અને આંગળીમાં રબર પહેરવાનું.
હા. બરાબર.
પછી આ જે ઉપરનો ભાગ છે ને, અંદરનો નહીં પણ ઉપરનો ભાગ, એને લઈને આમ વળ ચડાવવાનો અને ટચલી ટચલી આંગળીમાં પહેરાવી દેવાનો.
હા. હા, ખેંચી. હા, બરાબર.
આમ
હમ.
જો ટચલી આંગળીમાં પહેર્યું ને, હવે આ જે ભાગ છે ને આને લઈ લેવાનો અને એની અંદરથી આ ભાગને લેવાનો અને આમ બહાર ખેંચવાનો.
હા. હમ.
જો સ્ટાર થયો,
એ હા, સ્ટાર થયો.
દેખાય છે સ્ટાર?
હા, દેખાય છે ને. ફરી વાર જુઓ ને કે સમજાવો ને.
જો ફરી વખત કરું. જો આમ પહેરવાનું, પછી આ ઉપરના ભાગને લઈને આમ વળ ચડાવીને ટચલી આંગળીને પહેરાવી દેવાનો.
હા, બરાબર.
આમ લઈને આમ પહેરાવવાનું.
હા.
જો એટલે ત્રણેયને વળ આવ્યો.
હા બ હા, બરાબર.
ઉપર જ રાખવાનું, અંદર બહુ નહીં નાખવાનું.
હમ. હા, સમજાઈ ગયું.
જો ત્રણેયને વળ આવી ગયો, જોયું ને?
હા. હા.
જો પછી આને આ આંગળીથી આમ ખેંચવાનું અને આ જે બીજી આ લાંબી આંગળી છે ને એને આની અંદરથી નાખીને આને ખેંચવાનું.
બરાબર. હા. હા, બરાબર.
જો થયો સ્ટાર?
હા, થયો હો ભાઈ. સરસ થઈ ગયું લ્યો, વાહ.
કેવો સ્ટાર થયો? જો
સરસ થયું, હા, સાચું.
એમ
બરાબર. સરસ જાદુ લઈ આવ્યા.
તમે પણ તમે પણ આ એક જ રબરમાંથી પાંચ ખૂણા બનાવવાના સ્ટારના.
હા. હા.
બોલો, જાદુથી બની જાય પાંચ ખૂણા.
સરસ છે. હા.
તો તમે પણ આ પ્રમાણે કરજો. આમ આમ અને આમ થઈ ગયો.
હા, બરાબર. હા, વાહ ભાઈ વાહ. નવી નવું હુનર જાણવા મળે.
<laughs> આ બાળકોને મજા આવે ને એવી બધી રમતો છે.
હા.
તો નવા જાદુ સાથે ફરી મળશું.
સરસ છે પણ.
આવજો.